નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર છસો એકાવનથી બારસો એક, ખેડબ્રહ્મા આઠસો ચાલીસથી નવસો નેવું, મોડાસા સાતસો એકત્રીસથી તેરસો એકવીસ, અમરેલી છસો પાંચથી બારસો એંશી, ભેંસાણ છસો એકથી અગિયારસો એકાવન, ઉપલેટા છસો નેવુંથી એક હજાર સિત્તેર, ભિલોડા આઠસોથી એક હજાર પંચોતેર, ધાંગધ્રા એક હજાર ચુમ્મોતેરથી અગિયારસો સાડત્રીસ, હળવદ નવસોથી બારસો પંચોતેર, ઈડર છસોથી ચૌદસો ઓગણસાઠ, સિદ્ધપુર સાતસોથી એક હજાર પાંત્રીસ, ઢીમા નવસોથી એક હજાર પચીસ, વડગામ આઠસો એકાવનથી એક હજાર એકોતેર, બાબરા નવસો પંચોતેરથી અગિયારસો પંચોતેર, સાવરકુંડલા આઠસો અગિયારથી અગિયારસો બાવન, દિયોદર નવસોથી બારસો બાવન, હારીજ એક હજાર ચાલીસથી એક હજાર ચાલીસ, જસદણ આઠસો પચાસથી બારસો, તળાજા આઠસો પચાસથી ઓગણીસો બાવીસ, થરા આઠસો પચાસથી અગિયારસો તેર, શિહોરી સાતસો સિત્તેરથી અગિયારસો સાઠ, લાખણી નવસોથી અગિયારસો બાવન, હિંમતનગર નવસોથી પંદરસો ઓગણીસ, થરાદ સાતસોથી અગિયારસો એંશી, વિજાપુર નવસો પચાસથી તેરસો છોતેર, ધાનેરા આઠસો પંચોતેરથી અગિયારસો તેતાલીસ, ભિલોડા નવસોથી અગિયારસો વીસ, વાંકાનેર સાતસોથી બારસો અઢાર, ખાંભા છસો બારથી અગિયારસો પચાસ, કોડીનાર આઠસોથી બારસો ચોવીસ, બોટાદ આઠસોથી અગિયારસો નેવું, ધારી સાતસોથી નવસો છોતેર, ભેલડી આઠસોથી બારસો એક, ભાભર નવસો પિસ્તાલીસથી અગિયારસો એકવીસ, પાલનપુર સાતસો પચાસથી ચૌદસો ચુમ્માલીસ, મહુવા સાતસો વીસથી બારસો ત્રેવીસ, રાધનપુર આઠસો પંદરથી નવસો એકોતેર, પાટણ આઠસોથી અગિયારસો ચોવીસ. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જે તમારા મિત્રો અને ફેમિલી છે એમની સાથે શેર કરી દેજો, અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.